નમસ્કાર દર્શક મિત્રો, મહામંથન મંતવ્ય ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભારતીય જનતા પાર્ટીના નવા પ્રદેશ પ્રમુખને લઈને ચૂંટણીની સત્તાવાર જાહેરાત થઈ છે. આવતીકાલે ફોર્મ ચકાસણી, ફોર્મ ભરવાની તારીખ છે તે જાહેર કરવામાં આવી છે. સૌ કોઈની નજર નવા પ્રદેશ પ્રમુખ ઉપર મંડાયેલી છે. હાલના વર્તમાન પ્રદેશ પ્રમુખ છે કેન્દ્રીય જળશક્તિ મંત્રી CR પાટીલ. છેલ્લા ઘણા સમયથી પ્રમુખ બદલવામાં આવશે તેવી ચર્ચાઓ પણ ચાલી રહી હતી, કેમ કે ભારતીય જનતા પાર્ટીનો નિયમ છે કે કોઈ એક વ્યક્તિ બે હોદ્દા ના ભોગવી શકે, પરંતુ CR પાટીલનો અનુભવ અને જે રીતે તેઓએ પાર્ટીને ચલાવી, તેમના કાર્યકાળમાં 162 જેટલી ઐતિહાસિક સીટો ભારતીય જનતા પાર્ટીએ ગુજરાતમાં જીતી, તેના કારણે ક્યાંક ને ક્યાંક તેમને પ્રદેશ પ્રમુખ માટે એક્સટેન્શન આપવામાં આવ્યું હોય તેવું પણ ચર્ચાઈ રહ્યું હતું. ત્યારે આજ આવતીકાલનો દિવસ એ ખૂબ જ મહત્વનો છે. આ ભારતીય જનતા પાર્ટીના નવા પ્રદેશ પ્રમુખ માટે જે ચૂંટણી યોજાઈ રહી છે તેમાં ચૂંટણી અધિકારી તરીકે ઉદય કાનગડ, જે રાજકોટના ધારાસભ્ય છે, તેમને જવાબદારી સોંપવામાં આવી છે. 4 તારીખે મત ગણતરી છે તે હાથ ધરાવવાની છે. મતદાનની તારીખ પણ 4 જ છે. ત્યારે અત્યારે એવી પણ ચર્ચા છે કે આ નવા પ્રદેશ પ્રમુખમાં હશે કોણ? ઓબીસી હશે, દલિત હશે, આદિવાસી હશે? કેમ કે ઘણા બધા નામોની ચર્ચાઓ હાલ વેગવાન બની છે અને ભારતીય જનતા પાર્ટી છે તે કંઈક નવું પણ કરી શકે છે, કેમ કે જે રીતે દિલ્હીથી આદેશ છૂટતા હોય છે, નિર્ણય લેવાતા હોય છે, પછી ગમે તેને ભારતીય જનતા પાર્ટી છે તે ધુરા સંભાળવા આપતી હોય છે. બીજી મહત્ત્વની વાત છે કે 2027 રાહુલ ગાંધીનું ગુજરાત મિશન, ગુજરાત જીતવાની વાત રાહુલ ગાંધી કરી રહ્યા છે. સતત તેમના ગુજરાત પ્રવાસ વધી રહ્યા છે. બીજી તરફ હવે નવા પ્રદેશ પ્રમુખને લઈને પણ ભારતીય જનતા પાર્ટીમાં જે જોરોશોરોથી તૈયારીની શરૂઆત થઈ છે. CR પાટીલે જે તેમનું નેતૃત્વ કર્યું અને નેતૃત્વ દરમિયાન જે ઐતિહાસિક જીત ભારતીય જનતા પાર્ટીને અત્યાર સુધીના કોઈ પ્રદેશ પ્રમુખે આટલી જંગી બહુમતી સાથે સરકાર નથી બનાવી હોય તે CR પાટીલના નેતૃત્વમાં બની છે. એટલે ક્યાંક ને ક્યાંક આ ચૂંટણી ખૂબ જ રસપ્રદ અને રોમાંચક રહેવાની છે. હવે આ તમામ સવાલો છે કે કોને નવા પ્રદેશ પ્રમુખ જે ચૂંટણીમાં મતદાનમાં ભાજપના સદસ્યો નક્કી કરશે તેમને આ તાજ છે તે પ્રદેશ પ્રમુખનું પહેરાવવામાં આવશે. ને ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટી એટલે કે સત્તા પક્ષના પ્રદેશ પ્રમુખ બનવું એટલે ખૂબ મોટી વાત છે ને આ તમામ લોકો આ વાતનું મહત્ત્વ સમજે છે. ત્યારે હવે જોવાનું કે આગામી સમયમાં જ્યારે 4 તારીખે આ બાબતમાં સત્તાવાર જાહેરાત થાય છે ત્યારે કોને આ મહત્વપૂર્ણ જવાબદારી સોંપવામાં આવે છે અને આગામી સમયમાં 2028ની ચૂંટણીમાં આ નવા પ્રદેશ પ્રમુખના નેતૃત્વમાં જે લડાશે તે કઈ રીતે ભારતીય જનતા પાર્ટીને ગુજરાતમાં જે સ્થિતિ છે તેમાં વધુ મજબૂત બનાવે છે કે પછી રાહુલ ગાંધી જે 2027ને લઈને કહી રહ્યા છે કે ગુજરાત જીતીશું, તે માટે રાહુલ ગાંધી એ પ્રદેશ પ્રમુખ માટે પડકાર બને છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે મહામંથન મંતવ્ય ન્યૂઝ જોતા રહો.